કેટલા હતા? લે, આ હોળી રમવા નહીં આપું મુકુ. બરાબર, આ બધાને ફોન કરી દેવા છે મને. આ હોળી આવી છે, બધા ભાઈબંધો ભેગા થઈને હોળી તો રમબે. એટલે ભાઈ, આ તો અત્યારથી સેટિંગ કરી મેલું ને તાર ઠેકોણું પડે. ખજૂર ના આયરાન બધું બધું ભેગું લાવે ને તો મજા આવી જાય. બરાબર બરાબર, વાંધો નહીં, હેડ હતા.
ડોહા કને ફોનમાં વાતો કરો હો?
એ હાર હાર,
હા,
ફોન કરું બધા ભાઈબંધો, હોળી આવે છે રમવાની, અમારે તો શોખ બહુ હોય રમવાનો.
તે આપણે છોકરો લે લેવા નહીં જવું બજારમાં?
એટલે આ છોકરો જુદી રમશે ને આપણે તો શું આ રમે મજા આવી જાય.
હમ હાલે હેડો, પણ આપણે લઈ આવીએ તાન પછી છોકરો કાલ બુમા પાડશી. ઊભા તા, હું ખાટલો ઊભો કરી નાખું.
એટલે હળો તાર
પૈસા પૈસા લઈ લેજો.
પૈસા પૈસા તો આપણે શું કરવા હે? ગૂગલ પે જતા રે ચાલે, જમાનો જીરો ચાલે. આમ કરી ફોન બતાવે એટલે ઠસ દઈને કલર
હા હેડો, એ ગુગલી બુગલી બાર બતાવજો બજારમાં.
કલરના કલર. હવે શિકાર હું ખરા બપોરે ઊભું કર્યું હોળી.
ડોહા, તમને ખબર ના પડે લેવા પર વાત કરો તે ઓળી આવે છોકરો રિહાઈ તો શું કરવાનું?
છોકરો નહીં
તાણ આ પેલું લેજો બળી, પેલું પિચકારી કહેવાય, શું કહેવાય?
ઓવા પેલી અબી અબી આવે નહીં, આ તો લઈ જાય.
ઓહો, લેવી પડે એવું ગુજરાતમાં.
હા હા, બજારમાં જો હાકુ
ઓહો, બજારમાં કલર લેવા જઈએ છોકરો લે.
તે કલર તો હું લાયો, ડોહાન બીજો કલર લેવાય મેકલે હઈ મી.
હા તો ઊભા રહો લે ડોહા, ઉતરો. આ
જો
હા જો
રાખો
જો, હજી કલર હતો તો ઝઘલો લાયું.
જો,
જોઈએ તાવ લે જવું પડે બાર બજારમાં, વાયકનથી લઈ લઈએ. લે ઠંડુ પાણી પીવું?
આ
હા, આ બજારમાં કોઈ તાપનો પીવા થાય.
આ તહેવાર આવે તો કોઈ ગલ્લો કરવા દે બધા આવું કે આજુબાજુ વાળા બધા.
કલર તો હારા હો.
જો આ બાજુ આ હું તમને બતાવું.
ઓહો,
જો આ કલર બધા જો, તમને ગમે એ લઈ જજો તમે તાર. જો
કલર તો જો જો જબરા જબરા રાખ્યા બધા.
પછી જો આ પેકેટમાં લેવા હોય તો શું, પછી જો આ દળી, આ દળીઓ છોકરો લે લેવી ને ભરેલી તો એ
એ ડોહા, તો જ્યાં ડોહો આ જોવા કઈ જાણું જાણું.
હા રહ્યો.
પછી આ બંદૂક, આ
હા તો લઈ લ્યો
હેડો હેડો.
પિચકારી, પિચકારી હારી પિચકારી આ ડોહા માટે લેવી હોય તો.
હા, જબરો ડોહા, વાની બાત તો આવો એવું બેહી રહ્યા છો.
ઓહો,
તમે, જોવો પછી હું તો આવું છું.
આ મને ખબર ના પડે. લ્યો ઓમાં આવો આગળ.
આ કલર લેવા હોય તો પેકેટ વાળા હે. એટલે કલર લાવીએ પેકેટ વાળા. અરે છૂટક લાવ્યું.
ડોહા, તને તો કશી ખબર જ નહીં પડતી બુડા, હું કહેવાનું કે અસલ અસલ લે બજારમાં જવું પડે.
કલર તો મારે હારા જાય હોય નહીં હોય.
આ બધું લઈને ના આવું હું તમે હોય.
ઓહો,
ડોહો તો જ્યાં ધૂળેટી આવે કલર લેવા જવાનું. આ ડોહા, આખો દાડી કોમ કોમ કરો, તહેવાર આવે ખબર નહીં પડતી?
ઓ તો બજારમાં જઈએ ને
તો હેડો કે તને બજારમાં
તો કલર બલર લાવવાની પડી,
તને લાભ જ પડે ને, તાર બાર મહિનો તહેવાર કહેવાય, રમવું પડે.
રમવું તો પડે જ ને.
તાન હેડો જઈએ,
હેલો, બજારમાં જઈએ, ઓન લાવીએ કલર બલર, પિચકારી બિચકારી લેતા આવીએ.
તાન લાભ જ પડે ને. ઓહો, તમે મારા થો ને આમ કરીને
હા, લાવ, હું ખૂટે ચલાવી લો. આજ તો ડોશી
આ તમને આવડે ના ચો ચલાશે મારા પગનો પગ પગ ભાઈ નાખો.
એ ગાય ગા જવાડું.
તહેવારમાં બાર મહિને તહેવાર આવે ને તમે રંબાઈ ના દો મને. હે બેસજો પાછળ.
આ તો એસી એસી જવાડું રોડ ઉપર તું.
હું એસી એસી મને તેસી એસી કરી નાખો ને તમે.
એટલે નિશાળો તું હલારો છે હેડું છે, ખૂટે ચલાવવું પડે છે.
બહુ બોલે કે બેહરો તને શીખતા હોય તો પહેલા તને શું કર્યું તો આટલી ગરા
આ શિક્ષાની વાત હલારો પેટે છે.
લેડો તને જઈએ.
હેડ્યો.
તો હા ગલ્લો દેખાયો ઊભો રહ્યો.
હવે આ ડોશીને ગલ્લો કર્યો છે.
હા કલર બલર દેખાય, જોવા તો ખરા, ઉતરતાય નહીં.
એ કલર બલર રાખો તો ડોશી
સાઈડમાં કરો
વાહ વાહ વાહ.
ભલે રાખી છે.
કલર બલર.
કલર તો જે- જેવા રાખું હું જબર બાર મહિના સુધી ને
અને આ ફુગ્ગા વાળો તો કલર આવ્યો નવો,
આ જબરું આ ડોહા ને પોચું પોચું એવું હે?
ડોહાન તમારે દેવાનું. ઓવા આમ છૂટું દેવાનું એટલે આ કલર કલર થઈ જાય.
હા, અમે અમે લઈને બેઠા છીએ, જો અમે લઈને એવું
હા તો આવું આલો તને મને
એ લઈને બેઠો છો
બેઠા છીએ.
ઓહો આ લ્યો
ઈવોને એવો કલર લીધો છે.
ગલ્લો હમણાં જ કર્યો, હવે બધો કલર રાખવાનો. જો તમને બીજું તો હું ભૂલી જઈ પાછી.
ડોહા આપણે ચાલશે આયરું છોકરો
આ
બધું ચાલશે આપડે તો.
આ બસો રૂપિયાનો ડબ્બો, હા, તો તમે દોઢસો રૂપિયામાં લે, પાક્કો કલર આવશે.
ફુગ્ગા લઈએ કલર લઈએ નહીં.
આ બધા ડબ્બા આ રે આ પેકિંગ આવા તૂટ્યું નહીં લેવા.
હા
હા હો,
હોમો આલો હોમો.
એક
હા, બસો રૂપિયામાં આમ તમે દોઢસો માં આપી દો તમે.
અમે ડોહા તો નહીં ખાવા પડતી, લઈ લે એક ડબ્બો.
એક ડબ્બો લ્યો ને કાળો લ્યો વાટકી વાળો.
પૈસા ના હોય તો હું બાકી રખાવું.
ના ના પૈસા તો હું
અને આવા કલર લેવા હોય તો તમને મળશે. પછી જો આવા છૂટકમાં લેવા હશે ને તો એ આવા મળશે. બાર મહિના સુધી કલર નહીં જાય. તમારે લગાવો હોય ને તો લગાઈ જુઓ. લ્યો, જબરો
આ તો જબ્બર કલર આવ, બાર મહિના સુધી
હું તો ચોક
કલર આવે પાછો.
કલર ના જાય.
જોવું રોડ ઉપર
લાવે તમે લગાઈ જવું ખબર પડે.
વાપર્યું, હું તો જોવું રોડ ઉપર એક્ટિવા લઈને નીકળી એટલે.
હા,
ડોહા હોય બે હક પણ એવું લે ઊભા થયા.
હા,
હું બોલાવતી હતી તને ઊભા નતા થતા તમે.
લે આ કલર લેવા આવે છે
નહીં લેવો, આ લઈને જ બેઠી ઓય એ લેવા દે ઈવન.
ભાઈ, આમાં કલર લેવા દે.
પણ લ્યો ને, અમે તો ના પાડીએ,
ડોહા બંધ થા કોક લેતે
અમે તમારા મનના આવીને લેવા બેઠા છીએ.
આ લઈ લે, ચાર પાંચ ફુગ્ગા બહુ થઈ ગયા, આટલા બહુ થઈ ગયા.
આમાં ડોહા તો ગોડા. આટલા જ લેવાના ડોહા ઓય બે હો.
અલે પૈસા ના આવે તો હું આલુ લઈ જો.
મારી આબરૂ કાઢા.
એ કાઢે લ્યો.
બેહુ બેહુ એ તો આ આ વાત કરાવે ડોહા બાની.
આ છોકરા લેવા પૈસા નહીં તો લોકોને જો ઓછા પાછા અને પૈસા પૈસા આલે હું કેવું પડે?
એ તો કે આવું પડે, આપણે તો હાલવા નહીં.
લઈ લે આપડે.
આ કેટલા વાળો છે આર્યો?
એટલે ત્રીસ રૂપિયાનો આવશે,
આ ભાવ કર્યા વગર લઈ લે, હું બેઠો છું.
ત્રીસ રૂપિયાનો આવશે. આ છૂટકે મળે તમારે જેટલાનો લેવો હોય એટલો. રૂપિયાનો લેવો, બે રૂપિયાનો, પાંચ રૂપિયાનો, દસ રૂપિયાનો, વીસ રૂપિયાનો, જેવો લેવો.
કાળો કલર લઈ લીધો.
હા એ લઈ લે હારો ડોહા.
તું ઊભી થાકી પેલો કલર લઈ લેશી.
આ ઓજો લગાવી તમને કેવો લાગે હે?
હા,
મેં તો મસ્ત આ તો કલર તો અસલ હારા મને લાવી પાછો.
એ કાઢ્યો.
હારા પછી જતા ના રહો તરત.
જો આ બજારમાં કલર આવે ને એ ચોપડી પર અસર થાય ને બગ આપણી સ્કીન બગડી જાય એવું નહીં. હારામાંનો કલર.
એવું હે?
ઓહો, તમે બજારમાં છેતરાઈ જો, આ કલર લઈ જાઓ, બાર મહિના સુધી
ઊભી થા, ઊભી થા, કલર લઈ જશી હારા હારા.
મારા કલર તો નહીં આલી દીધા ને ઈવન તમે?
પેલો રહેશે. ના ના, નહીં હાલે તમને કલર.
કેમિકલ વાળા નહીં ને
ઓવા મારા જુદા મેલ બતાવજો.
કેમિકલ વાળો નહીં, ચોપડી કાળી થઈ જાય તો પૈસા લઈ જજો.
હા, તો મેલી જવાય.
એમાં તો રોજ જઈએ
કલર તો હારા અમે ઓય નજીક જ રહીએ, તમે ચો રહો?
એમાં બરાબર છે. આપણે કુંવારી રહીએ પણ મને શું ખબર તઈ રહો.
એવું હો, તે અમે તો નજીક રહીએ ને બાજુ ઘઉં આયા, તેમાં ડોહો તો આખો દાડી ઘઉંમાં જ પડ્યો.
ચેનો રવા આવ્યો, ચેનો રવા આવ્યો હોય
અમે તો બાર મહિના થયા હતા ને તમે
તા હું તો બારતો નહીં તન બાર મહિનો આ રોડ ઉપર બારો પણ આપણે શું વગર કોક નોકરી બોકરી કરતો હશે ને કરતો હશે.
તે અમારે ઘેર ખાસ નહીં ને કારણ ચોક બજારમાં જવું હોય ને. ના ના, કોક લે આજે ડોહો બે જઈએ ને કોક દાડ દહીંનું મેળવા જવું ગામમાં જઈએ વળી.
એ ગયડાને તો ઘેર મિલી રાખતો હોય તો બોલ્યો.
એ તો આખો દાડી છે.
એટલે હું હ કા ગલ્લો રહ્યો ને એ પેલો ભગો મારો ભાઈ બને ને એ ડોશીનો ગલ્લો હાર્યો.
હા, ઓહો, આ ભગાજી નોમ તો વાપર્યું, એ તો પેલા પાઘડી બોધી એર્યા જ ને. તે તો અમારા ડોહાને ભાઈ બંધ આવે બેહવા બેઠક હ અમાર ઘેર.
ઓવા એ તો તો તને મારો ખાસ ભાઈ બંધ.
હા, તે તાન ધૂળેટી રમવા ઈકન આવજો અમારી ઈકન.
હા તે કશો વાંધો નહીં, અમે
એ બધા ઈકન જ આવશે અને ડોશીને તો હું કદી જોયો ને એટલે ચોય ઓળખું.
ડોશી આ તો લઈને આવશી ધૂળેટી રમવા કાલ હોળી, એટલે મારા ઈવન હંગાત મેળ આવી જાય આવવાનો.
હા હા, આવજો રમવા દે.
ના અમે તો બધા ફરતા રમવા જ ના કરીએ છીએ. ફોન બોન કરજો પાછો, એટલે મારા ડોશી આ બાજુ લમડો કરતો કરતો ઉપર હેડી ના હો.
હા, હું ફોન કરે. હા હા હાર હાર, કાલ કરે હો અને આવજો.
આવીશું તરત.
શું કલર લીધો ડોહા?
એક આ બાટકી લઈ લ્યો, એક આ ડબ્બો લઈ લ્યો.
હા લા ડોહા, આપણે કેવો લેવો? હા,
જે લેવા લઈ લે.
અને આ નહીં લેવાના?
ના, એક ચાર પાંચ સીધો લાવો.
લેવા
આપણે બજારમાં લ્યા જવું હોય ઘેર જતો રે પાછો.
હા રે ને, હજુ બે તો આ તો પાસ કરીને મેલ્યા હે.
લ્યો,
બજારમાં નહીં જવું હોય, પાછો જતો રહી ઘેર.
એક તમારો ઓવન જોડે હ હો, એટલે પોસ થઈ ગયા.
તો આપણે પોસ થઈ
લે તમારે લેવા તો લઈ જાઓ.
પણ હોય મારો છોકરો નહીં તે ઈવન તું આલુ પુડા ડોહા.
અલ્યા આપણે તો સર ઘણો લેવા તો લઈ જાઓ.
તાનો તને એટલો બધો હેત ઈવન ઉપર કેમ આવે? હું હોય આવી જીવતી જાગતી છું હોય કણ.
આ તો તહેવાર આવે હે ને એટલે આ તો એકબીજાને રમવાનું ના તો ખુશી મનાવવાનું હોય એટલે.
હેડો બે હવા દે.
લે અમે આટલો લીધો તાન.
હેડો.
હા હા, તાન
હવ
હા, પૈસા આવી જાય.
જઈએ હો.
હા, અને ખૂટા તો લઈ જજો, ગલ્લો ખુલ્લો જ છે.
હેડો ડોશી, હેડો.
હા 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 હા,
એ હા, હું કહું આ હું આ તઈ અત્યારે લઈ જાઉં, મારા છોકરાને બીજા લેવા છે તો ગોમમાં લઈ જાઉં.
કશો વાંધો નહીં, તમે તો લઈ જજો.
છે મોડું થાય છે.
હા હેડા, મોડું થતું હોય તો હેડા જલ્દી.
પેલું કોમ છે
ફોન ઉતાવળ આવી જઈ. લે આખો દાડી શેતર શેતર કરતા છે એટલે ઉતાવળ આવી.
બધા લીધા આપણે તો
સીધા બજારમાં જવું ના પડ્યું, અહીંથી અહીંથી લઈ લીધા તે સારું કર્યું તાપનું.
કાલ તો બધા પાછું લખવા જવું ધૂળેટી હોળી.
તો હા ઘેર આવી ગયો, સારું કર્યું તાપનું.
કોઈ કલર લેવા જાય તે વળી સારું થયું.
આ કલર મેલું હતો છોકરો ઓલે. હા ડોહા, તમે હવે ઊંઘો, હું સોયલો ઊંઘું તાન.
મને ઊંઘવા દે.
હા બાર.
હા વાંધો નહીં, વાંધો નહીં. તમે તાર બહાર તો હું ભગાન ફોન કરું કાલ હોળી બોળી રમવાની હે.
એ હાર કરો.
ભગવાન ફોન ઉપાડી તો સારું. હલો, એટલે કાલ ધૂળેટી રમવા જવાનું છે, જે બાજુ તે તમારો ભાઈબંધ નહીં પેલો મંગો? ઓહો ઓહો, ઈકન ઈકન તો એટલે બધે જવું પડે ભાઈ, આ તો તહેવાર છે તે બધે ફરવું પડે ઘેર ઘેર. વાંધો નહીં, ઈકન જઈ આવીશું. મંગા તો યાર હું એ બધા ઘેર ઘેર ફરીએ તો વળી ખજૂરના પાયરોના પૈસા કાઢવા પડી. પૈસા હાલત આપણે તો વળી રમાડવી હે. હાર વાંધો નહીં, હાલો. લ્યો ભગાન તો કરી નાખ્યું ફાઇનલ. ભગાની કન બેઠક છે એટલે બરાબર છે. તે મારે વળી કોઈક સેટિંગ બેટિંગ નંબર આવ્યો તો ફોન બોન આવે તો સારું. નવો નંબર આવ્યો. હલો,
હમ.
ફોન તો કરો તમે હો.
ફોન તો કરવો જ પડે ને તાર.
મેં પેલા ભગાન વાત કરી હે.
કરી.
વાંધો નહીં વાંધો નહીં,
ઓહો, નક પાહો અમાર ડોહો કે આ ઓળખતા નતા ને ચોય આયો, આમ તો ભગાંગા લાલ કે ભાઈબંધ છે મારા, એમ કહેવા થાય ને તમારે.
કશો વાંધો નહીં. ભગાન વાત કરી તે ભગો કે કાલ જઈએ એક
હા હા, તો કાલ ફાઇનલ આવજો હો પા, ભૂલી ના જતા.
બરાબર. આમાં ધૂળેટી રમાયો કુંડીઓ બુંડીઓ તો છે ને કાન.
આ બધું જબરું છે, તમે આવજો ને ખાલી જોજો ને, અમારો આમ ખાલી નજારો જોશો ને તમે ખુશ થઈ જશો તમે.
આ તમે જોઈને જ ખુશ થઈ જાવ, નજારો જોવું તાન.
એવું? હા હા, તો કાલ ફાઇનલ આવજો તા. પાહો ફોન મેલું, અમાર ડોહો જ પાહો આમ ભારે મને જોવો એવો પાહો થોડો વેમીલો હો.
આ કશ કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, હું કાલ આવી જોઈ કન.
એ હા, હેરો હો.
હા
હા.
જોયું.
વાહ જીજે ટુ.